Gujstar, Gujstar,
બાપુ, મારું એક નક્ષત્ર ખરી ગયું એક. તમને કેમ જર્જરી આવી ગયા બાપુ? હે આ દાદા, આપણું નક્ષત્ર ફૂલે રહ્યું બધું. હાલો હાલો, તમારા છોકરાને વિધિ થઈ જાય પછી આપણે કાંઈક કરશું. અમે અમારા ભામાનગર કરાવી લો બસ. દાદા આપણું રહેવા દો.
બાકી જો બાકી તારું બે હતું થઈ ગયું હોય, બધું મેળ આવી જાય ને તો
કેટલા પૈસા છે? કે હવન કરવો પડશે મારે.
હવન કરવો પડે.
કેટલા બ્રાહ્મણ જમાડવા પડે?
એ બ્રાહ્મણનું તો બધું જોયા પછી ખબર પડશે.
ઠીક, તમને આખા ઘરને જમાડી દઉં તો?
હાલશે
હા બેટો. દાદા હવે જો સારામાં સારા વિકન વગરના ટકાટક મુહૂર્ત, દેવી દેવતાની કંકોત્રી, નાયરા ગણપતિ, ત્રણ કામ કરી નાખો બસ, તમે છૂટા પડી આપણે.
બધું બધું. એટલે છૂટા એટલે એમને છૂટા.
હે
દક્ષિણાની વાત કોણ કરશે?
એટલે જે તમે એક કામ કર્યું તો દક્ષિણા માંગવા મળે, તમે શીખના લાગો.
એમાં હું શીખણા
દક્ષિણામાં મુંજાતા ને દક્ષિણા બાપુ આ દેવાના કોથરા મોટું પાતે મને દી એમ જ દે. શેષ ખાવી ભારે મીઠી હો, ફાકી હોપારીને બધું ગયું અંદર. બુકડો ભરાતો જ ભરે. તમે શું ખોખારા ખાતા આમ જાવ ને, આમ જો દેવી દેવતા તમારા આમ બેઠા હે.
બધું લાઈનમાં આવે.
હે
હા, વારા ફરતી વારા.
ઠેક, હું તો વાંટો રહ્યો, એટલે આપણને કઈ ખબર પડે નહીં ભાઈ. તમારે કેમ આવતું હોય લાઈનમાં બધું તો એમ કામ કરો.
યાજ પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે.
ફેરવો દાદા ફેરવો.
એ પેલા પાને લગનિયા હોય, પેલા પાને લગન યારે ન હોય, પેલા રે પાનામાં પંચક બેસિયા રે.
એ દાદા તો બીજું પાનું ફેરવો, લગન તો બાપુને જોહે જ.
બોલો પ્રધાનજી.
બીજું ફેરવો.
યાજ બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે.
ફેરવો દાદા ફેરવો રે પાના રે દાદા રે.
એ બીજા પાને લગનિયા હોય, બીજા પાને લગન યારે ન હોય, બીજા રે પાનામાં વિછુડો બેસિયો રે.
એ ગોર દાદા તો ત્રીજું લગાવો, પણ લગન તો જોહે જ. ત્રીજું ફેરવો.
યાજ ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવા લાગ્યા.
ત્રીજા પાને લગનિયા હોય, ત્રીજા પાને લગનિયા હોય, પૂનમને સોમવારે મુહૂર્ત આવ્યા રે.
હા દાદા, હા
પ્રધાનજી, લાડુ આવ્યા.
હા.
એ કંકો ચાતીન મોકલો રે કંકો તરી, એ મોકલો મોકલો કઈ ગમણા અને કોક ભવાની માને તરવા. એ પટિયાર કે વરતા પરાઈના લગના લગ્નમાં વેલા વેલા આવજો. એ આવજો આવજો કઈ પૂનમને સોમવારે લગ્નમાં વેલા આવજો. એ વ્રતમાં વેલા વેલા આવજો. એ લગ્નમાં વેલા આવજો. પ્રથમ શ્રી ગણેશ બેહાડો મારા ગણેશ દુંદાળા. જય ગરવા ગજાનન, ગરવા ગજાનન. એ પ્રથમ શ્રી ગણેશ બેહાડો મારા દેવ રે દુંદાળા. એ ગણેશ વરદાન દેજો મારા ગણેશ દુંદાળા. ગણેશ વરદાન આલજો મારા દેવ રે દુંદાળા. શ્રી ગણેશ બેહાડો મારા દેવ રે દુંદાળા. ગણેશ દુંદાળા દેવ રે દુંદાળા. શ્રી ગણેશાય.
નમઃ.
પ્રધાનજી, સર્વ વિધિ સંપૂર્ણ થઈ ગઈ, બધું પતી ગયું, બધું પતી ગયું.
શું થયું? બધું બધું હા
બાપુને વાત કરી દો.
હા, બાપુને પૂછી લો. તમે આ બાજુ આવો, બાપુ અહીંથી નીકળશે તમને લગાડી દે. બાપુને પૂછી લો, તમે ઉભા રહ્યો. એ ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
હા ને બોલો પ્રધાનજી.
કે ગોર બાપાજી એમ કીધું કે બધું કામ પતી ગયું, હવે કાંઈ પતાવવાનું પડ્યું?
પ્રધાનજી, ભૂદેવને કહો કે વઢિયાર કુળ મોટું છે, જાન પર જડડી આવશે, હજુ ઉત્તરની વ્યવસ્થા રાખે.
હું હું બહુ મોટું ચાલી, કાંઈ વાંધો નહીં, કહી દો. એમાં શું હોય? મને ન ખબર પડી કે આપણું કુટુંબ કેવડું મોટું છે ઈ. હે, આટલા વર્ષથી નોકરી કરતા કુટુંબની ખબર હોય કે ન હોય? હા એમ.
લે, કુટુંબનું કીધું તો માન લીધું. બાકી આમ જો દાદા, તમને નહીં. હાય બાય. દાદા, બાપુએ કીધું છે કે પિંગલગઢ નગરી બહુ મોટી છે, જાન અમારી આવશે જાડી, ઉતારણ પૂરી તૈયારી રાખજો ને આપણો ઉતારો નોખો.
હા, કેમ તારો નોખો?
મારો નોખો નહીં, અમારે કોઈ સેટિંગ ન આવે. હું નહીં આવું ને કોક ભેગો ગયો મને કોક ધબધબાવી નાખે.
તો પણ એવા તો પણ એવા ધબધબા એવા ધંધીના ન કરાય ને.
કાં જાનમાં આવીને અમે જાન જાન લઈને આવવાના કે માર ખાવા?
તો જાન લઈને આવવાના છો તમે, કઈ યુદ્ધ કરવા નથી આવવાના.
યુદ્ધ નહીં, અમે મોજ કરશું જાનમાં. કેમ? લે, એક જ છે અમારે પ્રતાપ. હવે પછી કાંઈ વીસ હજારનું ન જવાનું, એક જ જાનમાં જવાનું હોય. હમણાં આવું પાછું.
એવા હરકે યુ મંગે પંડિત હાલિયા રે લોલ, એ જવા લગા પોકરણ ગઢ મોજાડ રે, આજ હરકે મંગે પંડિત હાલિયા રે લોલ.
અરે પ્રધાનજી, ગુરુદેવ ગયા તેમનો ઘણો સમય થઈ ગયો, માટે એમની કોઈ તપાસ કરાવો.
કહો મહારાજ. અરે મહારાજ, ગુરુદેવ આવતા જ જણાય છે.
જય માતાજી, જય સૂર્યદેવ મહારાજ. આપનું સોંપેલું કામ ભૂદેવ સિદ્ધ કરીને આવ્યા મહારાજ.
કહો ગુરુદેવ, બેનબા સગુણાનું લીલું શ્રીફળ આપ ક્યાં જીલાવીને આવ્યા છો?
સાંભળો મહારાજ, પિંગલગઢ નગરી એમના રાજા પઢિયાર, એમના કુંવર પ્રતાપરાય સાથે હું બેન સગુણાનું વેસાણ કરીને આવ્યો મહારાજ.
હા ગુરુદેવ, તમને આપેલ વચન પ્રમાણે આ શ્રીફળ મને મંજૂર હોય, માટે આગળની કોઈ વાત કરો.
અરે મહારાજ, પૂનમને સોમવાર આવા લગ્નના સારા મુહૂર્ત આવ્યા હોય, પણ આમાં ઘડિયા લગ્ન હોય મહારાજ, માંડવડા રોપવાની તૈયારી કરો.
હા ગુરુદેવ. હે લગન માંડવો બાંધીને રાત રડી જામણી,
જય શ્રી ગણેશ.
એ લગન માંડવડો રોપોને રાત રડી જામણી.
એ બેન બાન માંડવામાં પિતા અજમલ હોય, એ રોપાયો બેની બાન માંડવડો.
હે લગન મંડપ રોય કોને રાત રડિયાળી. હે તોરણ બાંધા હે પાલવ માંડવળે. હે તોરણ બાંધા એ પાલવ માંડવળે.
હે બેન લબાના માંડવે કાંઈ વીરા પરદાન હોય, લાડકીનો મંડપ આજે રોપ્યો.
અરે વીરા પ્રધાન, લગ્નના સારા એવા મંડપ રોપાઈ ગયા વીરા. પઢિયાર કોણ છે બહુ મોટું, જાન પણ આવશે જાડેરી, માટે પઢિયારોના આનમન સામને શોભે એવા ઉતારાની તૈયારી કરો.
હા ગુરુદેવ. કી કચારી ચવટનો ચાંદરવો એમાં જબકી જલવડ રે સાંદરવો ચારી રે સોવટનો. લાડકડીના સાહેબાને સુરજની અણતા.